જાગો જાગો જુવાનો હવે જાગો, ભારતનું ભાવિ તમે જાગો. જાગો જુવાનો હવે જાગો, ભારતનું ભાવિ તમે. હવે આળસ વ્યસનને ત્યાગો, ભારતનું ભાવિ તમે. તમે પોરહ પ્રતાપને શિવાજી, તમે પોરસ પ્રતાપને શિવાજી, તમે વિક્રમ અશોકને સંભાજી, એ તમે આઝાદ સુભાષની આગો, ભારતનું ભાવિ તમે. નમસ્કાર, જય ભારત, જય હિન્દ. વાલા વિદ્યાર્થીઓ, યુવાનો અને દીકરીઓ, આજથી શરૂ થતી 10 અને 12 ધોરણની બોર્ડની પરીક્ષાના બધા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના. અને એકાદ વાત સાહિત્યકાર તરીકે કહેવી છે ભાઈઓ અને બહેનો, યુવાનોને, કે તમે પરીક્ષામાં ખૂબ મહેનત કરો, ભણવામાં ખૂબ મહેનત કરો, આગળ વધો. તમને ખૂબ ખૂબ માર્ક મળે, ખૂબ ગુણ મળે, ખૂબ ટકા મળે એવી શુભકામના. અને કદાચ કોઈને ઓછા ગુણ મળે અથવા તો નપાસ થાય, ફેલ થાય, તો એમને એ પરીક્ષામાં કદાચ ફેલ થાય, કદાચ સ્કૂલમાં ફેલ થયા હશો તમે, જિંદગીમાં કોઈ દિવસ ફેલ આપણે આ અંદરથી આપણે જ્યાં સુધી ન માની ત્યાં સુધી ફેલ નથી થતા. એટલે એવું થાય અને તમે કદાચ ફેલ કોઈ થયું હોય, થાય જ નહીં પણ થયું હોય, તો એને કોઈ દિવસ એવું નક્કી નહીં કરી લેવાનું કે હવે હું જિંદગી હારી જાઉં છું ને મારું હું કેવી રીતે હવે શું કરું ને આગળ મારું શું થશે, મમ્મી પપ્પા શું કહેશે ને સમાજ શું કહેશે. તમે તમે છો. કોઈ દિવસ એવું નહીં મનમાં આમ વિચારવાનું કે મારું પૂરું થઈ ગયું, હું જિંદગી હારી જાઉં છું. એક બે દાખલા મારે આપવા છે. એક જંગલમાં 10 વર્ષનો ભાઈ અને 12 વર્ષની બેન જંગલમાં લાકડા કાપવા ગયેલા. એમાં બેનને જનાવર કરડ્યું, એરું કરડ્યું, સરપ. એટલે હરફ કરડ્યો એટલે બેન છે એ બેભાન થઈ ગઈ દીકરી, 12 વર્ષની દીકરી. 10 વર્ષનો ભાઈ હતો હારે. એ 10 વર્ષના ભાઈએ બેનને ખંભા ઉપર ઉપાડીને દવાખાને બાજુનું ગામ હતું ત્યાં ઉપાડીને ઊંચકીને લઈ આવ્યો. એટલે એને ડૉક્ટરો, યુવાનો ડૉક્ટર હતા એકાદ બે, એમને કીધું કે મારી બેનને હું જંગલમાંથી ઠેઠ ઉપાડીને લઈ આવ્યો છું. એટલે ડૉક્ટરો દાંત કાઢવા માંડ્યા કે અહીંયા આવીને બેભાન થઈ હશે, કાંઈ જંગલમાંથી આ ખંભે ઊંચકીને થોડો આવડો 10 વર્ષનો છોકરો 12 વર્ષની બેનને તેડીને લઈ આવી શકે. યુવાન ડૉક્ટર નહોતો માનતો, પણ વૃદ્ધ ડૉક્ટર એક હતો, એમણે કીધું કે હા, આ 10 વર્ષનો દીકરો 12 વર્ષની બેનને જંગલમાંથી એને હરફ કર્યો એટલે ખંભે ઉપાડી અને અહીં સુધી પહોંચાડી શકે, બને એવું કેમ ન બને.
એટલે યુવાન ડૉક્ટરે કીધું, પણ કેવી રીતે ઊંચકી હકી? તો કે ઊંચકી હકી એનું કારણ એક જ હતું કે એ દીકરાને, 10 વર્ષના દીકરાને જંગલમાં કોઈ કહેવાવાળું નહોતું કે આ તારાથી નહીં થાય, આ બેન તારાથી નહીં ઉપડે, એમ કોઈ નહીં ઉપડે એમ કહેવાવાળું નહોતું ને, એટલે ઊંચકીને લઈ આવ્યો છું. તમે કાંઈ કરવા જાઓ ને કોઈક કે આ તારાથી નહીં થાય ને આમાં તું ફેલ થઈ જઈશ, એ વિચારવાનું જ નહીં. કોઈ શું કહે નહીં, આપણે શું કરવું છે. ઝીણી ઝીણી વસ્તુમાં ધ્યાન રાખો, વાંચવાથી લઈ અને એક આટલા પોઈન્ટમાં તમે વિચારતા રહ્યો પરીક્ષાઓમાં બધે થોડાકમાં શું ફેર પડે એનો એક દાખલો છે, મને ગમે એટલે કહું. એક જણાએ હવેલી વેચી નાખી, પોતાની હવેલી, કરોડો રૂપિયાની હવેલી વેચી નાખી. સામે ખરીદનારે ખરીદી. હવે ખરીદનાર હતો ને એમને હવેલી જે વેચી હતી ને એમણે એમને એવું કીધેલું ખરીદનારે કે ભાઈ ફર્નિચર સાથે બધી વસ્તુ સાથે હવેલી હું રાખું છું ને એના પૈસા આપું છું. કે કાંઈ વાંધો નહીં. એમાં જે હવેલીમાં રહેતો હતો એ ત્યાંથી નીકળી ગયો. એમાં ભૂલમાં ડાઇનિંગ ટેબલ હતું, એની એક ખુરશી ભેગી વહી ગઈ સામાનમાં. જે વેચનાર હતો એ હવેલીમાંથી નીકળ્યો એટલે એમનો જે સામાન ઘર વખરી બધું લઈ જતો હોય એમાં એક ડાઇનિંગ ટેબલની ખુરશી વહી ગઈ. એટલે પછી ઓલો જે હવેલી ખરીદી હતી એ ત્યાં રહેવા માટે આવ્યો અને એમણે જોયું ડાઇનિંગ ટેબલની એક ખુરશી નહોતી. એટલે કે તમે તમારા ઉંચાળામાં તમારા સામાનની સાથે મારી એક ડાઇનિંગ ટેબલની આપણે અહીં રહેવા દેવાની વાત હતી અને એમાં એક ખુરશી તમારી સાથે વહી ગઈ છે. ઓલાએ ફોન કર્યો ઘરે, કરોડો રૂપિયાની હવેલી તમે ખરીદી છે, મેં આપી છે, એમાં કાંઈ ખુરશી ભૂલમાં ભેગી વહી આવીએ છે, પણ એક ખુરશીમાં શું ફેર પડે? કરોડો રૂપિયાની હવેલીમાં એક ખુરશી વહી ગઈ એમાં શું ફેર પડે? અને ત્યાં હવેલી ખરીદનાર હતો એણે ઓલા વેચવાવાળાને કીધું હતું કે હવેલી ખરીદવામાં ભાઈ ખુરશીમાં એક ખુરશી વહી જાય હવેલીમાંથી, એમાં શું ફેર પડે એ જો તમે મને પૂછતા હો તો ફેર એટલો પડે કે તમે આ વિચાર્યું નહીં આવડી વસ્તુમાં શું ફેર પડે, અને મેં વિચાર્યું કે નાની નાની વસ્તુમાં ફેર પડે, એમાં ફેર એટલો પડે કે તમે આજે હવેલી વેચો છો અને મેં હવેલી લીધી છે. ફેર કે શું ફેર પડે? તો કે આટલો ફેર પડે કે આવી ઝીણી ઝીણી વસ્તુમાં ધ્યાન રાખી અને મેં હવેલી લીધી અને તમારે વેચવી પડી. એટલે આપણે હવેલી ખરીદવી જોઈએ, હવેલી વેચાય નહીં, એવી ઝીણી ઝીણી વસ્તુમાં ધ્યાન રાખવાની પરીક્ષામાં. અને કદાચ કોઈ ફેલ થાય તો થાય, ફેલ કોણ આપણને કરવાવાળું હતું? કોઈક આપણને ફેલ કરે એમાં ફેલ નથી. જ્યારે હું મારા અંદરથી નક્કી કરું કે હું ફેલ છું ત્યારે પૂરું થઈ ગયું. એમ અંદરથી કોઈ દી નક્કી નહીં કરવાનું હું નપાસ છું. આપણી જિંદગી આપણી છે. આપણે કદાચ નબળો વિચાર ન આવવો જોઈએ. ઘણા આ કરે, સુસાઇડ કરે, આ વિચાર થાય ત્યારે આપણને એમ થાય કે શું તમે એના માટે ભગવાન એક જ માનવ દેહ એક જ વખત આપે છે. આ માણસનું શરીર જે દુનિયાને કંઈક આપી શકે છે, જે પશુ પક્ષી આખી પ્રકૃતિને કંઈક મદદ કરી શકે છે, એવો દેહ મનુષ્યનો અવતાર એક જ વાર મળે છે. એમાં જો ભૂલમાં તમે સુસાઇડ કરી જાઓ એટલે પછી જિંદગીમાં ભાઈ કોઈ દિવસ અવતારો અવતાર જે તમને એક જિંદગી આ માણસની તમે ખોઈ દીધી, પછી તમને ભગવાન ભૂલમાંય કોઈ દી માણસનો અવતાર નથી આપતો. તો ખહુરિયા થઈ અને કોકના ખહુરિયા કૂતરા થઈને કોકના બડા ખાવા ગામ આખાના, એના કરતાં બીજી વાર પરીક્ષા દઈ આમ આગળ વધી. જરૂરી નથી કે બહુ ટકા મેળવી લીધા હોય ને બહુ ગુણ મેળવ્યા હોય ને એ જ સારું કરી શકે ને એ જ કંઈક આગળ વધી શકે. ફેલ થયેલા હોય એ પણ એમાં બહુ ડિગ્રીવાળા એને નોકરીમાં રાખે છે, એવા કેટલાય દાખલા છે. બીજી વાત, જે મહેનત કરીને આગળ આવે ને વધારે ગુણ લઈ આવે એને પણ શુભકામના, એની મહેનતને દાદ આપવી જોઈએ, એને ખૂબ ખૂબ દાદ આપીએ આપણે કે તમે મહેનત કરી છે એનું આ ફળ છે, એનું આ પરિણામ છે, એ તો કામ લાગે જ. તમને બહુ ગુણ આવ્યા હોય તમારે, તમે આગળ નંબર બહુ આગળ લઈ આવ્યા, ગુણ લઈ આવ્યા હો તો એને એ ધન્ય છે. તમે તમારા મા બાપ ગૌરવ લઈ શકે, તમે સમાજનું ગૌરવ છો, દેશનું ગૌરવ છો. પણ જે ફેલ થાય છે એને માટે સુસાઇડ માટે જે વિચાર કરે એને મનુષ્યનો માણસનો અવતાર બીજી વાર કોઈ દિવસ મળતો નથી. એટલે એવું કોઈ દી ન વિચારવું. અને તમારા મા બાપ તમને કેટલા પ્રેમથી ચાહે છે, તમને ભણાવે છે, તો મહેનત કરો, દેશ માટે કંઈક કરો, સમાજ માટે કંઈક કરો. અને તમે 10માની કે 12માની પરીક્ષા દો ને તમે એમ માનો કે અમે બાળક છીએ, તમે બાળક નથી, તમે ધારો એ કરી શકો. અંગ્રેજોની ઊંઘ હરામ કરી દેવાવાળી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ મારા દેશની દીકરી કેવી હોય, જેણે અંગ્રેજોની ઊંઘ હરામ કરી દીધી, અંગ્રેજ સલ્તનતને હલબલાવી નાખી હતી. અને 14 વર્ષની ઉંમરે તો એણે હાથમાં તલવાર લઈને અંગ્રેજો સામે ઝઝૂમતી હતી એ દીકરી. આવી કેટલી કેટલી વાતો છે. 16-17 વર્ષના વિદ્યાર્થીઓ તમે જુઓ, ખુદીરામ બોઝ 17 વર્ષની ઉંમરે, 17 વર્ષની ઉંમરે ખુદીરામ બોઝ છે એ ફાંસીએ ચડી ગયો હતો, અંગ્રેજોની ઊંઘ હરામ કરી દીધી હતી, બરાબર. અને એવા કેટલા દાખલા છે, કેની કેની વાતો, પણ કહેવાનો અર્થ મારો એ છે, યોગેન્દ્રસિંહ યાદવ 16.5 વર્ષની ઉંમરે આર્મીમાં ભરતી થયા હતા. 16.5 વર્ષની ઉંમરે, 19 વર્ષની ઉંમરે તો એ માણસે પરમવીર ચક્ર મેળવ્યું સેનામાં. આજ પણ એ માણસ જીવે છે અને પાકિસ્તાનના દાંત ખાટા કરી નાખ્યા હતા. એ 16.5 વર્ષની ઉંમરમાં પોતે મિલિટરીમાં આપણી સેનામાં ભરતી થઈ ગયા હતા. એ વિદ્યાર્થી તમે છો, તો તમે શું દેશ માટે ધારો એ કરી શકો તમે. એટલે એટલું જ કહીશ કે ખૂબ ખૂબ અને તમને શુભકામના અને આગળ વધો, મહેનત કરો. ફેલ તમે થાવ જ નહીં કોઈ દી, જિંદગીમાંય થવાના નથી, તમે ફેલ છો જ નહીં. કોઈ વિદ્યાર્થીઓને કદાચ ટકા ન મળે ને ફેલ થાય એવું પરિણામ આવે કે તમે નપાસ થયા છો, તો એ તો પરિણામવાળા કહે છે, બીજા કહે છે, તમે કોઈ દિવસ ફેલ નથી. તમે ધારો એ કરી શકો, તમે આગળ વધી શકો, હજી પણ એથી વધારે મહેનત કરીને આગળ આવી શકો. અને સમગ્ર ગુજરાતના અને ગુજરાત બહાર જે ગુજરાતીમાં સમજી શકે એના બધાય માટે આ એક મારો સંદેશ છે એક સાહિત્યકાર તરીકે. અને આગળ વધો, હિંમત રાખો. હિંમત કિંમત હોય, હિંમત વીણ કિંમત કસી કરે ને આજ કોઈ રદ કાગળ જ્યું રાજીયા. તમારે ત્યાં પેપર આવે અને માણસ આપણે સારી રીતે વાંચતા હોય ને સાચવતા હોય ને પેપર આવ્યું, છાપું આવ્યું અને બે દિવસ પછી એની કોઈ કિંમત નથી, ગમે ત્યાં ફેંકી દે. એટલે તમે એ રીતે હિંમત ના હારવી કોઈ દી. તમે કાયમના માટે તાપ હોય ને, તાપ શિયાળાનો વખત હોય, ધૂણો કરેલો હોય, જે તાપ જગતો હોય ને ભડકો હોય ને, ત્યાં બધા તાપવા માટે જાય, ત્યાં બધા હૂંફ લેવા જાય, અગ્નિ પાસે જાય, એ ઠરી જાય છે ને પછી ત્યાં કોઈ તાપવા નથી જતું, ઠેબુ મારી નીકળી જાય. એમ તમારા અંદરની જે ક્રાંતિની આગ છે એને કોઈ દી બુઝાવા દેતા નહીં. તમે કોઈ દી ફેલ નથી. તમને કોઈ ગુણમાં નપાસ કરી દે એટલે તમે ફેલ થઈ ગયા? તમને રિઝલ્ટ સ્કૂલમાંથી આવી જાય ને કે તમે ફેલ છો એટલે તમે ફેલ? સ્કૂલવાળાએ કીધું ફેલ, તમે ક્યાં કીધું ફેલ છો તમે? એટલે ખાસ બધાને ખૂબ ખૂબ શુભકામના આપું છું. આનંદ કરો, મોજ કરો, લહેર કરો, દેશ માટે કંઈક કરો, ઝઝૂમો. મારા દેશની દીકરી, મારા દેશનું યુવાન ધારે એ કરી શકે. મારે તમારે ભારતને સુપર પાવર બનાવવાનો છે. ભારતને સુપર પાવર બનાવવા માટે આ દેશના યુવાનો, આ દેશની દીકરીઓ ધારે એ કરી શકે. જય હિન્દ.